સુરતના કરંજમાં ગ્રામ પંચાયતની ઓફિસમાં જ લાંચ લેતા તલાટીકમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર રંગે હાથ ઝડપાયા ભ્રષ્ટાચારીઓને નાથવા માટે એસબી દ્વારા છ સવારે રેડ કરવામાં આવે છે તેમ છતાં તંત્રમાં ઘૂસી ગયેલા ભ્રષ્ટાચારી બાબુ રૂપિયા લીધા વગેરે કામ નથી કરતા જેમાં તલાટીથી લઈને ઉચ્ચ અધિકારીઓનો સમાવેશ થાય છે ત્યારે સુરત જિલ્લાના કરંજ ગામે તલાટીકમ મંત્રી અને મૂળતીઓ કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા માંડવી તાલુકાના કરંજ ગામમાં વર્ગ ત્રણ તરીકે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી જીગ્નેશ કુમાર પ્રફુલ્લભાઈ પટેલ તથા કોમ્પ્યુટર ઓપરેટર પ્રિતેશ ઉર્ફે પિન્ટુ મણીલાલ વસાવાએ કરંજ ગ્રામ પંચાયતની ઓફિસમાં જ લાંચ માંગીને સ્વીકારી હતી

મિલકતમાં નામ ફેર ન હોય એસસીબી નો સંપર્ક કરી ફરિયાદ આપી હતી જેના આધારે લાંચના છટકા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આરોપી ફરિયાદી સાથે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી જેથી બંને આરોપીઓ સ્થળ પર પકડાઈ ગયા હતા તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે